અને રાજકોટના રેલવે સ્ટેશન પર એક મોટી દુર્ઘટના ટળી. રેલવે પ્લેટફોર્મ પર દુરંત એક્સપ્રેસમાં મુસાફરો ચડવા જતા અચાનક જ ફસાયા. ટ્રેનમાં જોખમી રીતે ઢસડાતા આ મુસાફરો જોવા મળ્યા. રેલવે પોલીસ કોન્સ્ટેબલે વૃદ્ધનો જીવ બચાવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રાજકોટથી આ સીસીટીવી સામે આવ્યા ત્યાંની આ ઘટના. ટ્રેનમાં જોખમી રીતે ઢસડાતા જોવા મળ્યા. રેલવે પ્લેટફોર્મ પર દુરંતો એક્સપ્રેસ કે જ્યાં મુસાફરો ચડવા જતા વખતે ફસાયા હતા. ટ્રેનમાં જોખમી રીતે ઢસડાતા જોવા મળ્યા. રેલવે પોલીસના કોન્સ્ટેબલે આ વૃદ્ધનો જીવ બચાવ્યો અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના થતા ટળી છે. એક વૃદ્ધ કે જેમના સીસીટીવી સામે આવ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટથી ટ્રેનમાં ઢસડાતા, ભયાનક રીતે ઢસડાતા એક વૃદ્ધનો વિડીયો સામે આવ્યો છે. શું વધુ વિગતો આ મામલે?
ચોક્કસથી રાજકોટ રેલવે સ્ટેશન ઉપર મોટી જે દુર્ઘટના છે તે થતા ટળી છે. રેલવે પ્લેટફોર્મ ઉપર દુરંતો એક્સપ્રેસ ટ્રેન છે તે જઈ રહી હતી, તેવામાં એક વૃદ્ધ મુસાફર છે તે આ ચાલુ ટ્રેનમાં ચડવા જતા ફસાઈ પડ્યા હતા. પરંતુ આ સમગ્ર ઘટના છે તે ત્યાં રેલવે પોલીસ કોન્સ્ટેબલ છે જયેશભાઈ, તેઓ જોતા હતા અને તેમના નજરે આ ઘટના પડી હતી અને ત્યારબાદ તેમને પોતાનો જીવ છે તે જોખમમાં મૂકીને આ જે વૃદ્ધ છે તેમને બચાવ્યા હતા, જેના કારણે આ વૃદ્ધનો જીવ છે તે બચી ગયો હતો. જો આ જે ઘટના છે કોન્સ્ટેબલે આ વૃદ્ધને બચાવ્યા ના હોત તો ટ્રેનની નીચે કદાચ આ વૃદ્ધ જતા રહ્યા હોય તે પ્રકારની પણ ઘટના બની શકત, પરંતુ જે પ્રમાણે રેલવે પોલીસે તેમના કર્મચારીની સતર્કતાના કારણે એક જે મુસાફર છે, વૃદ્ધ મુસાફર છે, તેમનો જીવ બચ્યો છે. રાજકોટના રેલવે સ્ટેશનની આ ઘટના છે. પ્લેટફોર્મ નંબર જે છે ત્રણ છે તેની ઉપર દુરંતો એક્સપ્રેસ છે તે આવી હતી અને આ સમગ્ર ઘટના છે તે ચાલુ ટ્રેનમાં આ વૃદ્ધ ચડવા જતા બની હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક રેલવે પોલીસ કર્મી છે તે વૃદ્ધ પેસેન્જર છે તે ટ્રેનની નીચે ફસડાઈ જતા તેમને બચાવી રહ્યો છે.
જી
આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો છે તે હાલ સામે આવ્યા છે, પરંતુ જે પ્રમાણે દુર્ઘટના છે તે હાલ ટળી છે. જી રાધા.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.